નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ નગરપાલિકાને લઈ આમ આદમી પાર્ટી મેદાને જંગ. ગુજરાતમાં ટર્મ પૂરો થઈ ગઈ હોય તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની તારીખો જાહેરાત કરવામાં આવી છે, ત્યારે દરેક પાર્ટીઓ તૈયારીઓમાં લાગી ગઈ છે. ત્યારે આજ રોજ કરજણ નગરપાલિકા માટે આમ આદમી પાર્ટી ઢોલ નગારા સાથે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કરજણ નગરપાલિકામાં સ્વચ્છતા તેમજ રાશન જેવા અનેકો મુદ્દા લઈને આમ આદમી પાર્ટી કરજણમાં નગરપાલિકાની ચૂંટણી લડવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી. ધારદાર શરૂઆત સાથે પોતાના ચાહકોને લઈને લડવા માટે આમ આદમી પાર્ટીનો મેદાને જંગ શરૂ. કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે રિપોર્ટર અજય પડિયાર, Jan Arpan News, Vadodara, Karjan. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું કહેશો તમે, આજે ચૂંટણી અ, કરજણની અંદર લડવા જઈ રહ્યા છો તો તમારી પાસે કયા કયા મુદ્દા છે અને કયા મુદ્દાઓ અને લઈને તમે પબ્લિક પાસે જવાના છે?
કરજણની અંદર ચૂંટણીમાં તમામ જગ્યાના મુદ્દા અત્યારે છે. એક તો આજે બે વર્ષ પછી ચૂંટણી આવી રહી છે, જેનો ટર્મ પૂરો થઈ ગયો હતો. અહીંના જે ભાજપના અત્યાર સુધીના શાસનધારકો હતા એ પોતાના વહીવટ એટલા માટે કરતા હતા કે પોતાના બિઝનેસ ચલાવતા હતા. અહીંયા આગળ બિઝનેસ અર્થે એ લોકો ચૂંટણી લડવા માગે છે, જ્યારે અમારો મેઇન મુદ્દો છે કે જે લોકો ટેક્સ ભરે છે, ટેક્સનું યોગ્ય રીતે એમને વળતર મળે એટલા માટે સામાન્ય નાગરિકને અહીંયાથી અમારે ચૂંટણી લડાવી છે. કોઈ જગ્યા પર અહીંયા રસ્તા વ્યવસ્થિત નથી. વરસાદી એક વખત પાણી પડે તો વરસાદના પાણીની સમસ્યા હોય છે, પીવાના પાણીની સમસ્યા હોય છે, ડ્રેનેજનો પ્રોબ્લેમ હોય છે. એટલે તમામ પ્રકારના જે નગર નગરની રચના છે એના તો પ્રશ્ન છે જ, છતાં જો આધાર કાર્ડ એ લોકોને કેવાયસી કરવાનું હોય તો બી બે હજાર રૂપિયા લેવાના, કોઈને દાખલો જોતો હોય કાઉન્સિલરનો કોઈ બી પ્રોસેસ કરવા માટે તો એના જોડે પૈસા લેવાના. નાના મોટા કામ માટે અહીંના અધિકારીઓ અને આ ચૂંટાયેલી પ્રતિનિધિ પાંખ એના જોડે લાંચ લેતા હોય છે. આ એક મોટો તકલીફ છે. અહીંના બાળકો જે એજ્યુકેશન લે છે શાળાઓમાં, એ શાળાઓમાં શિક્ષકો નથી તો અહીંના કોઈ નેતૃત્વ કરવાવાળા આગેવાનો બોલી શકતા નથી કે શાળામાં શિક્ષકો નથી, બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. આ તમામ લોકોની કોંગ્રેસ, ભાજપ અને અધિકારીઓની મિલીભગતના લીધે આ કરજણની જનતા હેરાન થાય છે અને આ જનતાને પૂરેપૂરો ન્યાય મળી શકે એના માટે અમારે અહીંયા અઠ્યાવીસથી અઠ્યાવીસ કેન્ડિડેટ સાથે સાત વોર્ડમાં પેનલ સાથે નેતૃત્વ કરાવવાનું છે.
આપનો પરિચય?
હેમલ પાડ, આમ આદમી પાર્ટી કરજણ નગરપાલિકા ઇન્ચાર્જ.